હેલો ફ્રેન્ડ્સ, Std twelfth કોમર્સની અંદર statistics સબ્જેક્ટની અંદર આજે આપણે વાત કરીશું સૂચકાંકનું એક્ઝામ્પલ નંબર ત્રણ. આપણે એક્ઝામ્પલ નંબર વન અને એક્ઝામ્પલ નંબર ટુ સરળ રીતે કરેલું છે, કોપી ટુ કોપી કરેલ છે અને રોકડા માર્ક કઈ રીતે મળે એ રીતે આપણે કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કરીશું એક્ઝામ્પલ નંબર ત્રણ, તેની આપણે રકમ જોઈશું અને ત્યારબાદ તે દાખલાની શરૂઆત કરીશું. ચાલો શરૂઆત કરીએ. તેના પહેલા જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ સાથે જોડાયા નથી, એક્ઝામની અંદર મહત્વપૂર્ણ જે પ્રશ્નો પૂછાવાના છે, એક્ઝામમાં ઉપયોગી બને તેવા તમામ ટોપિક કવર કરવાના છે, એટલા માટે ખાસ નીચેનું સબસ્ક્રાઇબનું બટન છે તે દબાવી દેજો અને આ વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ઝામ્પલ નંબર ત્રણ જે સૂચકાંકની અંદર છે તેની વાત કરીએ તો સૌપ્રથમ રકમ જોઈ લઈએ અને ત્યાર પછી આપણે તે રકમ ઉપરથી દાખલો કઈ રીતે ગણવો અને શું મેળવવાનું છે, પોઈન્ટ શું છે કે શું મેળવવાનું કીધું છે તે પોઈન્ટ છે, તો તે જે મેળવવાનું હોય તે આપણે મેળવીશું. સૌપ્રથમ જોઈએ તો દાખલાની અંદર રકમ એ રીતે છે કે એક ખાંડ ઉત્પાદક કંપનીના વર્ષ બે હજાર આઠથી બે હજાર પંદર સુધીના ખાંડના ઉત્પાદનના આંકડાઓ નીચે પ્રમાણે આપેલા છે. ખાંડ ઉત્પાદનના આંકડાઓ આપેલા છે, વર્ષ આપેલા છે બે હજાર આઠથી બે હજાર પંદર સુધીના. ત્યાર પછી શું આપેલું છે તો આ માહિતી પરથી વર્ષ બે હજાર નવ, બે હજાર દસ અને બે હજાર અગિયારના સરેરાશ ઉત્પાદનનો આધાર વર્ષ ઉત્પાદન લઈ અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, ત્રણ વર્ષ આપેલા છે, બે હજાર નવ, બે હજાર દસ અને બે હજાર અગિયાર. આ ત્રણેય વર્ષને સરેરાશ રીતે લેવાના છે અને ત્યારબાદ તેને આધાર વર્ષ સરેરાશ કરી અને ત્યારબાદ આધાર વર્ષ તેનો બનાવવાનો છે અને ત્યાર પછી અચલ આધારના રીતે આપણે સૂચકાંક તૈયાર કરવાનો છે. જે રકમ છે તે એ રીતે છે કે વર્ષ અને ઉત્પાદન હજાર ટનમાં આપેલું છે. વર્ષ છે બે હજાર આઠની અંદર ઉત્પાદન થયેલું છે એકસો ને છ્યાસી હજાર ટન, એટલે એકસો ને છ્યાસી જ આપેલા છે, હજાર ટન કાઉન્સની અંદર મૂકેલા છે, એટલે આપણે હજાર ટન અત્યારે લેતા નથી, પણ જે ડાયરેક્ટ રકમ આપેલી છે તે આપણે જોઈ લઈએ. બે હજાર નવની અંદર એકસો છન્નું છે, બે હજાર દસની અંદર બસો બે છે, બે હજાર અગિયારની અંદર બસો ચૌદ છે, બે હજાર બારની અંદર બસો વીસ છે, બે હજાર તેરની અંદર બસો ને સોળ છે અને બે હજાર ચૌદની અંદર બસો છવ્વીસ છે, બે હજાર પંદરની અંદર બસો ને ત્રીસ આ રકમ આપેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે દાખલો કઈ રીતે ગણવો તેની શરૂઆત કરીએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આપણે રકમ જોઈ છે તે પ્રમાણે એક્ઝામ્પલ ત્રણની રકમ આ પ્રમાણે છે. એક ખાંડ ઉત્પાદક કંપનીનું આપણે આ રીતે રકમ જોઈ છે. ઓકે, તમે આખે આખી રકમ જોઈ શકો છો, આ રીતે છે. હવે આમાં મેઇન બાબત શું છે તે આપણે જોઈ લઈએ તો બે હજાર આઠથી બે હજાર પંદર સુધીના ખાંડ ઉત્પાદનના આંકડા આપેલા છે.
તેની અંદર વર્ષ બે હજાર નવ અને બે હજાર દસ અને બે હજાર અગિયારને સરેરાશ ઉત્પાદનનો આધાર વર્ષ તરીકે લેવાનું છે અને અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આટલું જ છે. આ સિમ્પલમાંથી સિમ્પલ, કોપીમાંથી પેસ્ટ અને જે એક્ઝામની અંદર પૂછાઈ ગયો તો રોકડા માર્ક મળે તેવો દાખલો છે. ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે શું કરીશું કે સરેરાશ ઉત્પાદનને આધાર વર્ષ લેવાનું છે. પહેલા પેલું ગોતવાનું શું? આધાર વર્ષ. અહીં લખીશું આધાર વર્ષ is equal કયા કયા વર્ષનું લેવાનું છે? બે હજાર નવ, બે હજાર દસ અને બે હજાર અગિયારનું. તો અહીં લખીશું બે હજાર નવ પ્લસ બે હજાર દસ પ્લસ બે હજાર અગિયાર ડિવાઈડ ઇન્ટુ કેટલા વર્ષ છે? એક, બે ને ત્રણ, તો અહીંયા ત્રણ આવશે. ઠીક છે, is equal કરીશું. બે હજાર નવની રકમ કેટલી છે તે જોવાની. તો બે હજાર નવની રકમ અહીંયા આપેલી છે એકસો ને છન્નું, વન નાઇન સિક્સ. પ્લસ કરીશું બે હજાર દસની રકમ કેટલી છે? ટુ જીરો ટુ, તો પ્લસ કરીશું ટુ જીરો ટુ. પ્લસ આવશે બે હજાર અગિયારની રકમ કેટલી છે? તો બસો ને ચૌદ, તો two one four. Okay, divide કરીશું ત્રણથી, ડિવાઈડ થ્રી. ઓકે, હવે આનો જવાબ મેળવીએ તો one nine six plus two zero two plus two one four, two one four is equal આવશે six one two. Is equal કરીશું six one two divide into three. Okay, તો ડિવાઈડ થ્રી કરીએ તો ટુ ઝીરો ફોર આવશે, ટુ ઝીરો ફોર. ઓકે, આપણે જે મેળવવાનું હતું તે મળી ગયું. શું મળી ગયું? આધાર વર્ષ. આધાર વર્ષ મતલબ કે પી ઝીરો. ઓકે, આજે પી ઝીરો આપણને મળી ગયું. હવે આપણે કરવાનું શું છે જોજો, હો સમજો, સાવ સિમ્પલમાંથી સિમ્પલ દાખલો છે, રોકડા માર્ક આપે તેવો દાખલો છે. હવે આપણે પહેલાં જે કોષ્ટક છે તે બનાવી લઈએ, ત્યાર પછી આગળ વધીએ. પહેલાં પહેલું શું આવશે? પહેલાં પહેલું આવેલું છે વર્ષ, એટલે વર્ષ આવશે, વર્ષનું કોષ્ટક, સોરી, આ વર્ષનું કોષ્ટક થઈ ગયું. ત્યાર પછી બીજું શું આવશે? બીજું તો ઉત્પાદન આપેલ છે, તો બીજું ઉત્પાદન આવશે, આથી ઉત્પાદનનું કોષ્ટક, અને ત્યાર પછી સૂચકાંક આવશે. બીજું કંઈ નથી, સાવ સિમ્પલમાંથી સિમ્પલ છે. ચાલો અહીંયા પહેલાં લખીશું વર્ષ, અહીં જે આપેલ છે તે પ્રમાણે, ત્યારબાદ ઉત્પાદન લખીશું અને ત્યાર પછી અહીંયા જોવાનું આપણે તો શું કીધું છે? અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરો. તો અચલ આધારની રીતે, અચલ આધારે સૂચકઆંક, ઠીક છે, is equal, હવે તેનું સૂત્ર મૂકવાનું અહીંયા, તો પી વનના છેદમાં પી જીરો ગુણ્યા સો. ઓકે, આ એનું સૂત્ર છે. કમ્પ્લીટ થયું. હવે આગળ આપણે જોઈએ તો આની અંદર કરવાનું શું? કોપીમાંથી કોપી પેસ્ટ કરવાનું છે. વર્ષ છે, વર્ષ અહીંયા બે હજાર આઠથી બે હજાર પંદર છે, બે હજાર આઠથી બે હજાર પંદર લખી નાખીએ આપણે. તો પહેલાં પહેલું બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયાર, બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર ચૌદ અને બે હજાર પંદર. ઠીક છે, આ વર્ષ લખાઈ ગયા, બે હજાર પંદર સુધી છે. ત્યારબાદ ઉત્પાદન કેટલું આપેલ છે? તો વન એટ સિક્સ બે હજાર આઠમાં આપેલ છે, one eight six, one nine six, two zero two, two one four, two two zero. ત્યાર પછી શું આપેલ છે? તો બે હજાર તેરની અંદર ટુ વન સિક્સ અને two two six and two three zero, two three zero. Okay, કોપીમાંથી copy કરી નાખ્યું આપણે, આમાંથી લઈને કોપી ટુ કોપી ઊભા કોષ્ટકની અંદર નાખી દીધું છે. હવે આમાં કરવાનું શું? સૂચકાંક મેળવવાનો છે. પી જીરો આપણે મેળવી લીધા અહીં જરા, પી જીરો બસો ને ચાર છે, ઠીક છે. હવે આપણે શું કરવાનું? તો પી વન છે ને તે ચાલુ વર્ષે અહીંયા આપેલું છે, તે અહીંયા આપેલ છે ને તે, એટલે ડાયરેક્ટ આ છે ને ડાયરેક્ટ એમને એમ રકમ મૂકી દેવાની છે. વન એટ સિક્સ, ત્યાર પછી one nine six, two zero two, two one four, two two zero, two one six, two two six and two three zero. Okay, મુકાઈ ગઈ. હવે આપણે શું કરવાનું કે જે આધાર વર્ષ છે પી વન મુકાઈ ગયો, પી વન મુકાઈ ગયો, હવે પી જીરો મૂકવાની છે. તો પી જીરો કેટલા છે? બસો ને ચાર આપણે મેળવેલા છે. બધી રકમની નીચે બસો ને ચાર મૂકી દેવાના છે, બીજું કંઈ કરવાનું નથી. બધી રકમની નીચે two zero four, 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 two zero four અને ટુ ઝીરો ફોર. હવે સૂત્રની અંદર આપણે જોઈએ તો બીજું શું કરે છે? મલ્ટીપ્લાઇડ હંડ્રેડ કરેલ છે, તો અહીં કરીશું multiplied hundred, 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 hundred and hundred. Okay, it is complete. આગળ વધીએ આપણે. એઝ ઇક્વલ કરીને આનો જવાબ મેળવવાનો છે, એટલે આપણનો આપણો જે દાખલો છે તે કમ્પ્લીટ થઈ ગયો. કોપી પેસ્ટ કરી અને આપણે દાખલો કર્યો છે. સિમ્પલમાંથી સિમ્પલ છે, તમને મોઢે રહી ગયો છે. ઓકે, તમે હવે મોઢે કોઈ પણ પૂછે ને તમને અચલ આધારની રીતે સૂચકાંક ગણો એટલે પી વનના છેદમાં પી જીરો, ડાયરેક્ટ પી વનની જે રકમ છે તે ડાયરેક્ટ મૂકી દેવાની અને પી જીરો જે આપણે આધાર વર્ષ મેળવ્યું છે તે નીચે મૂકી દેવાનું, બાકી કંઈ કરવાનું નથી. અને ગુણ્યા સો કરી નાખવાના, એ આપણે ભૂલાય નહીં. ઠીક છે, હવે આની ગણતરી કરી નાખીએ. One eight six One eight six divide into two zero four is equal zero point nine one multiplied hundred is equal ninety one point one seven six. તો આને આપણે જે સિક્સ છે, અહીં જો સેવન છે તો સેવનને પણ આગળ લઈ લઈએ, ઓકે, તો પણ ચાલશે. આપણે ફરીવાર કરીએ તો one eight six divide into two zero four multiplied hundred is equal nine one point one seven, ઠીક છે. તો આ છ છે ને, છ એને અહીંયા નાખી દેવાના, ક્યાં? અહીંયા ઉમેરી દેવું સાથે, એટલે અહીંયા શું થઈ જશે? આઠ થઈ જશે. પાંચ ઉપરની રકમ હોય કોઈ પણ તો તેને એક ઉમેરી દેવાનો આગળ, એટલે અહીંયા શું થઈ જશે? આઠ થઈ જશે. તો nine one point one eight થશે, nine one point one eight થશે, ઠીક છે. પહેલું કમ્પ્લીટ, બીજું જોઈ લઈએ. One nine six divide into two zero four multiplied hundred is equal nine six point zero six eight. તો અહીંયા એટ છે ને, તો એટમાં ઉમેરાઈ જશે અહીંયા, તો અહીંયા શું આવી જશે? આઠ આવી જશે, ઠીક છે. Nine six point zero eight આવી જશે, nine six point zero eight આવી જશે, ઠીક છે. પછી two zero two two zero two divide into two zero four multiplied hundred is equal ninety nine point zero one. પછી નાઇન છે તો અહીંયા ઉમેરાઈ જશે, બે થઈ જશે, નવ્વાણું પોઈન્ટ ઝીરો બે, નવ્વાણું પોઈન્ટ ઝીરો બે થઈ જશે, ઠીક છે. આગળ વધીએ આપણે તો ત્યાર પછી શું છે? બસો ચૌદ divide into two zero four, બસો ચૌદ divide into two zero four થશે, મલ્ટીપ્લાઈડ હંડ્રેડ થશે, is equal કરીએ તો વન ઝીરો ફોર પોઈન્ટ આવશે nine zero, one zero four point આવશે નાઇન ઝીરો. ત્યાર પછી ટુ ટુ ઝીરો કરીએ, two two zero divide into two zero four multiplied hundred is equal one zero seven point eight four, one zero seven point eight four. ત્યાર પછી કરીએ two one six divide into two zero four multiplied hundred is equal one point one zero five point eight eight, one zero five point eight eight. Okay, ત્યાર પછી કરીએ two two six divide into two zero four, two two six divide into two zero four multiplied hundred is equal one one zero point seven eight, one one zero point seven eight. Okay, ત્યાર પછી કરીએ two three zero, two three zero divide into two zero four multiplied hundred is equal one point one two seven four. પાંચ આપેલ છે એટલે અહીંયા પાંચમાંથી એક ઉમેરાઈ જશે, એટલે અહીંયા શું થઈ જશે? એકસો બાર પોઈન્ટ પંચોતેર, એકસો બાર પોઈન્ટ પંચોતેર, ઠીક છે. આ તેનો જવાબ છે. રેડી? સમજાઈ ગયું તમને દાખલો કઈ રીતે છે? આ તમામનો જવાબ તમે જોઈ શકો છો. આવી રીતે આપણે કોપી પેસ્ટ દાખલા ગણવાના છે. એક્ઝામની અંદર ખૂબ જ ખૂબ જ ખૂબ જ મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી દાખલા છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી બન્યો હશે. આ વીડિયો તમને પસંદ આવ્યો તો એક લાઇક જરૂરથી આપી દેજો. તમારા વિદ્યાર્થી જે અન્ય વિદ્યાર્થી મિત્રો છે, એટલે કે તમારા જે મિત્રો છે તેની સાથે પણ જરૂરથી શેર કરજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.